દિયોદર રાજવી પરિવાર દ્વારા હોળી પ્રગટાવવામાં આવી. દર વર્ષે ફાગણ માસની પૂનમના દિવસે આવતો લોકપ્રિય હિન્દુ તહેવાર એટલે હોળી. હોળી માત્ર ભારતમાં જ નહીં પરંતુ અન્ય દેશોમાં પણ ઉત્સાહભેર મનાવવામાં આવે છે. હોળી એ રંગોનો તહેવાર છે. આ તહેવાર એ ભક્ત પ્રહલાદની ભગવાન વિષ્ણુ પરની અપાર શ્રદ્ધાનું પ્રતીક છે. હિરણ્યકશ્યપે ભગવાન વિષ્ણુના ભક્ત એવા પોતાના પુત્ર પ્રહલાદની હત્યા કરવાના અનેકો પ્રયત્ન કર્યા હતા, પરંતુ દર વખતે નિષ્ફળ જતા તેની બહેન હોલિકા પોતાના વરદાનની શક્તિનો ઉપયોગ કરી પ્રહલાદને આગમાં બાળીને ભસ્મ કરવાનો કારમો પ્રયાસ કર્યો હતો, જેમાં સત્યનો અસત્ય પર વિજય, શ્રદ્ધાનો પાખંડ ઉપર વિજય થાય છે. હોલિકા દહનના પ્રતિકારાત્મક પ્રસંગે ભક્ત પ્રહલાદની પરમ તત્વ શ્રદ્ધા કાયમ રહે અને સૌ સાથે મળી સુખનો અનુભવ કરે તેવી અભ્યર્થના સહ આ તહેવાર ઉજવ્યો છે. ત્યારે દિયોદર ટેકરા ઉપર આવેલ જૈન દેરાસરના પાછળ હોળી ચોકમાં દિયોદરના રાજવી લખમણસિંહ વાઘેલા પરિવાર દ્વારા હોળી પ્રગટાવવામાં આવી અને શુભકામનાઓ પાઠવવામાં આવી, જેમાં દિયોદરના નગરજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હોળી માતાજીની કંકુ, ચોખા, ખજૂર, નાળિયેર અને ધાણીથી પૂજા કરી હતી અને હોળી માતાના પ્રદક્ષિણા કર્યા હતા. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.